સેમકોમ કોલેજ એનએસએસ વિભાગ દ્વારા રક્તદાન શિબિર યોજવામાં આવી. સેમકોમ સીવીએમ યુનિવર્સિટીની બંધારણીય college Faculty of Commerce, Management and Law દ્વારા દસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એનએસએસ વિભાગ હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. રક્તદાન શિબિરનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને સમાજને મદદ કરવાની ઊંડાણપૂર્વકની સમજ વિકસાવવા અને યુવા સમુદાય પર અર્થપૂર્ણ અસર કરવા સક્ષમ બનાવવાનો હતો. વિદ્યાર્થી, શિક્ષકો, તેમના સગાવાલા સહિત એકસો બાસઠ જેટલા લોકો ઉમદા કાર્ય માટે જોડાયા હતા અને કુલ એકસો ત્રણ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના આચાર્ય ડોક્ટર પ્રીતિ લુહાણાની સામે N S S programme officer doctor Dipal Patel, doctor Parul ઝાલાની આગેવાની હેઠળ આઠ જેટલા એનએસએસ સ્વયંસેવકો અને વિદ્યાર્થી પરિષદના પાંચ વિદ્યાર્થીઓ અને કોલેજના શિક્ષકોએ કાર્યક્રમને સફળ બનાવવા સક્રિયપણે તેમનો સમય ફાળવ્યો અને ભારે જહેમત ઉઠાવી હતી.
એટલે આજે અમે સેમકોમ કોલેજમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં એનએસએસ સાથે સાથે જેસીઆઈ વલ્લભ વિદ્યાનગર અને રેડક્રોસ, એ ત્રણેય સંસ્થા ભેગા મળીને આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. તાજેતરમાં જ અત્યારે ચૌદમી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ આવી રહી છે, તો ઘણા બધા અકસ્માત થતા હોય છે, ત્યારે જ્યારે રક્તની કમી સર્જાય છે તો એને પૂરું કરવા માટે અત્યારે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું.